નમસ્કાર, ન્યૂઝ એટ 10 સાથે હું છું પૂજા. સમાચારની શરૂઆત પહેલા એક નજર હેડલાઇન્સ પર. પીએમ મોદીના હસ્તે સુરતને મળશે બે સોનેરી ગિફ્ટ. સુરત એરપોર્ટ અને ડાયમંડ બર્સનું કરશે લોકાર્પણ. સંસદમાં સુરક્ષા ચૂક મામલે પહેલીવાર બોલ્યા પીએમ મોદી, કહ્યું આ ઘટના દુઃખદ અને ચિંતાજનક. રામ ભક્તોને રેલવેની મોટી ભેટ. અયોધ્યામાં રામલલ્લાના દર્શન માટે 1000થી વધુ ટ્રેન દોડાવશે. રામ મંદિરના ઉદ્ઘાટન પહેલા વોશિંગ્ટનમાં યોજાઈ કાર બાઇક રેલી. અમેરિકાની સડકો પર લહેરાયો ભગવો. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે વનડે સિરીઝની આજે પહેલી મેચ. ટીમ ઇન્ડિયાની કેપ્ટનશીપની કમાન કેએલ રાહુલ સંભાળશે. સમાચારની શરૂઆત કરીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રવિવારે એટલે કે આજે સુરતને વિકાસની ઘણી મોટી ભેટ આપશે. પીએમઓ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર પીએમ મોદી રવિવારે સુરત એરપોર્ટના નવા બિલ્ડિંગ અને સુરત ડાયમંડ બોર્સના નવા ઇન્ટિગ્રેટેડ ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરશે. સુરત શહેરના પ્રવેશદ્વાર તરીકે ટર્મિનલ બિલ્ડિંગ તેની સ્થાનિક સંસ્કૃતિ અને વારસાને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરવામાં આવી છે. તેને એવી રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે કે તેનો સાર અંદર અને બહાર બંને રીતે દેખાય. આ ઉપરાંત સુરત ડાયમંડ એક્સચેન્જ આંતરરાષ્ટ્રીય ડાયમંડ અને જ્વેલરી ટ્રેડિંગ માટે વિશ્વનું સૌથી મોટું અને આધુનિક કેન્દ્ર બનશે. તે રફ અને પોલિશ હીરા માટે જ્વેલરીના વેપાર માટે વૈશ્વિક કેન્દ્ર બનશે. સુરત બાદ પીએમ મોદી વિકાસ ભારત સંકલ્પ યાત્રામાં ભાગ લેવા વારાણસી જશે. સુરત શહેરના જ્વેલરી ઉત્પાદક ફ્લોરા જ્વેલર્સ દ્વારા હીરા બુર્સની હુબહુ પ્રતિકૃતિ બનાવાઈ છે. હીરા, સોનું અને ચાંદી વડે 2 કિલોની સુરત બુર્સની પ્રતિકૃતિ તૈયાર કરાઈ છે. ગુજરાત, મહારાષ્ટ્ર, બંગાળ, ઉત્તર પ્રદેશ, બિહાર સહિતના 7 રાજ્યોના 35 કારીગરો દ્વારા 60 દિવસ મહેનત કરીને આ પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી છે.
એસટીબીની જે અમે પ્રતિકૃતિ બનાવી છે, 35 જેટલા કારીગરો 7 અલગ અલગ રાજ્યોના, એમની અગાધ મહેનત છે 60 દિવસની અને બનાવી છે. એક ભારત શ્રેષ્ઠ ભારત અને આત્મનિર્ભર ભારતની આ બેજોડ પ્રતિકૃતિ છે. સુરત એક મિની ઇન્ડિયા તરીકે ઓળખાય છે અને અમારી ફેક્ટરી પણ એક મિની ઇન્ડિયાનું નામનું ઉમસતું ઉદાહરણ છે. અને જ્યારે મોદી સાહેબ એસટીબીનું ઓપનિંગ કરવા આવવાના છે તો એમના માટે અમે આ પ્રતિકૃતિ એમને ભેટ આપવાના છીએ. આત્મનિર્ભર ભારત, મેડ ઇન ઇન્ડિયા અને મેડ ફોર વર્લ્ડ, જે મોદી સાહેબનું સૂત્ર છે, એમનું સ્લોગન છે, એમનું વિઝન છે, તો આ વિઝનને અમે ડાયમંડ ઇન્ડસ્ટ્રી અને જ્વેલરી ઇન્ડસ્ટ્રી એ પૂરું કરવા માંગીએ છીએ. એની આ બેજોડ પ્રતિકૃતિ અમે બનાવી.
સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટના નવા ટર્મિનલનું 17 ડિસેમ્બરના ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે કરાશે. તે પૂર્વે સુરત એરપોર્ટ પર અવનવા પેઇન્ટિંગ્સ, રંગોળી, ફોટો ફ્રેમ બનાવવામાં આવ્યા છે. ખાસ કરીને ટર્મિનલ બિલ્ડિંગની બહાર સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટની રંગોળી તૈયાર કરવામાં આવી છે. આ રંગોળીમાં 200 કિલોથી વધુ રંગનો ઉપયોગ કરાયો છે. 3 દિવસની મહેનત બાદ 6 આર્ટિસ્ટે આ રંગોળી તૈયાર કરી છે.
मोदी जी के स्वागत के लिए हमने पूरे बिल्डिंग को ट्राई कलर से सजाया है, फ्लावर्स से डेकोरेशन करवाया है। और जैसा कि आप सब लोग जानते हैं, कल ही सूरत एयरपोर्ट को इंटरनेशनल एयरपोर्ट का दर्जा मिला है। तो हमने जो कर सकते हैं अभी वो हमने करवाया है, चेंजेस जो करवाने हैं वो करवाया है। रंगोली भी बनवाया है, उसमें सूरत इंटरनेशनल एयरपोर्ट को दर्शाया गया है, जो 400 स्क्वायर फीट में बनाया है हमने। थ्रेड आर्ट के थ्रू भी हमने कुछ पे आर्ट वर्क करवाए हैं जो सूरत के कल्चर को दर्शाता है। और सूरत के एयरपोर्ट को इंटरनेशनल एयरपोर्ट का दर्जा मिलने के बाद उसमें जो चेंजेस हैं वो भी हमने जो कर सकते थे वो हमने किए हैं। दीवारों को भी फूलों से सजाया गया है और गणेशा के स्टैचू से भी हमने उनका स्वागत करने की तैयारी की है। एक ट्राइबल डांस का भी प्रोग्राम रखा है जो उनके एंट्री और एग्ज़िट के आसपास होगा, जो एंट्री करते हुए या एग्ज़िट करते हुए प्रधानमंत्री जी देखें और प्रधानमंत्री जी के पसंद के हिसाब से ही उसकी तैयारियां की गई है।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 17 ડિસેમ્બરના રોજ સુરત એરપોર્ટના એક્સપાન્શનનું ઉદ્ઘાટન કરવાના છે. ત્યારે સુરત એરપોર્ટ ઓથોરિટી દ્વારા તમામ તૈયારી કરી દેવામાં આવી છે. અમારા આ વિશેષ અહેવાલમાં જોઈએ સુરત એરપોર્ટનો નવો લુક.
ડોમેસ્ટિક એરપોર્ટથી લઈને ઇન્ટરનેશનલ એરપોર્ટ બનેલા સુરત એરપોર્ટને રૂપિયા 353.25 કરોડના ખર્ચે નવા રંગરૂપ સાથે તૈયાર કરવામાં આવ્યું છે. સુરત એરપોર્ટના એક્સપાન્શન સાથે તેના બાહ્ય દેખાવની પણ કાયાપલટ કરવામાં આવી છે. ઇન્ડિયન એરપોર્ટ ઓથોરિટી દ્વારા સુરત એરપોર્ટના ફ્રન્ટ એલિવેશનની ડિઝાઇનમાં સંપૂર્ણ રીતે ફેરફાર કરાયો છે.
હેરિટેજ લુક સાથે લાકડામાંથી તે તૈયાર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ટર્મિનલની અંદર સુરત શહેરની સંસ્કૃતિ અને પરંપરાનો આર્ટ વર્ક દર્શાવવામાં આવ્યો છે. સુરતના ખાસ ટેક્સટાઇલ વેપાર, ડાયમંડ ઉદ્યોગ સહિતની ઝાંખી કરાવતા આર્ટ વર્ક તૈયાર કરવામાં આવ્યા છે.
आर्ट वर्क काफ़ी सारे गुजरात के कल्चर को दिखाने के लिए लगाया गया है। यहाँ पे जो गुजरात के कल्चर को दिखाएगा, यहाँ के मराइन बिजनेस को, काइट फेस्टिवल को, या फिर टेक्सटाइल को, डायमंड इंडस्ट्रीज़ को, इनको दिखाने के लिए हमारे यहाँ आर्ट वर्क काफ़ी सारे लगाए गए हैं, जो उम्मीद है यात्रियों को पसंद आएंगे।
એરપોર્ટ ટર્મિનલમાં મુસાફરોની સુવિધાઓમાં પણ વધારો કરવામાં આવ્યો છે. એરપોર્ટ પર મુસાફરો માટે ચેકિંગ કાઉન્ટર 11થી વધારીને 40 કરવામાં આવ્યા છે, જેમાંથી 20 બનીને તૈયાર છે. આ ઉપરાંત 5 એરોબ્રિજ, 13 ઇમિગ્રેશન કાઉન્ટર જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ સાથે એક્ઝિક્યુટિવ લોન્જ ડોમેસ્ટિક બનાવવામાં આવશે. નવા ટર્મિનલ બિલ્ડિંગમાં 460થી પણ વધુ કાર માટે પાર્કિંગ સુવિધા ઉપલબ્ધ રહેશે. ટર્મિનલ 4 સ્ટાર ગ્રીહા રેટેડ ઉર્જા ધરાવે છે.
हमारे नए टर्मिनल भवन में जो एरिया बड़ा हुआ है, जैसे पहले हम लोगों का पैसेंजर हैंडलिंग कैपेसिटी 500 थे पीक आवर में, वो अभी 3000 पैसेंजर्स को हम हैंडल कर सकते हैं। इसके अलावा कई सारे फैसिलिटीज़ हैं नए आए हैं, जैसे हमारे चेक इन काउंटर पहले जो 11 चेक इन काउंटर ही थे, अभी 40 चेक इन काउंटर होने वाले हैं। 20 तो शुरू हो गए हैं, 20 और लगाने की बात चल रही है, जो 2-3 महीने में पूरे हो जाएंगे। इसके अलावा हमारे इमिग्रेशन के काउंटर्स जो पहले 4 थे, अभी 14 हैं। अराइवल में 14 हैं, डिपार्चर में 12 हैं। इसके अलावा नो स्मोकिंग जोन आने वाला है। सिक्योरिटी सिस्टम भी एनहांस कर रहे हैं हम लोग। पहले हम लोग मैनुअल सिक्योरिटी चेक करते थे एक्सरे के थ्रू, वो अब हम ILBS के थ्रू करेंगे। एग्जीक्यूटिव लाउंज आने वाला है, नो स्मोकिंग जोन आने वाला है। पैसेंजर्स बैगेज जो कन्वेयर बेल्ट होता है पैसेंजर्स के बैगेज को टर्मिनल में लाने के लिए एयरक्राफ्ट से, वो 2 थे हमारे पास, वो अब 5 हो गए हैं।
સુરત એરપોર્ટ પર હાલનું ટર્મિનલ 8474 ચોરસ મીટરનું છે. ટર્મિનલની જમણી અને ડાબી બાજુનો વિસ્તાર લગભગ 17,046 ચોરસ મીટર છે. નવું ટર્મિનલ શરૂ થયા પછી ટર્મિનલ બિલ્ડિંગનો કુલ વિસ્તાર 25,520 ચોરસ મીટર રહેશે. Praveg TV, Surat.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી 17 ડિસેમ્બર રવિવારે ઉત્તર પ્રદેશમાં તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીની મુલાકાત લેશે. તેઓ રવિવારે બપોરે 3:30 વાગ્યે વારાણસી પહોંચશે અને 18મી ડિસેમ્બર સુધી રોકાશે. આ દરમિયાન તેઓ વારાણસીમાં કટિંગ મેમોરિયલ સ્કૂલના મેદાનમાં વિકાસ ભારત સંકલ્પ યાત્રામાં ભાગ લેશે. ત્યાં વડાપ્રધાન પીએમ આવાસ, પીએમ સ્વાનિધિ, પીએમ ઉજ્જવલા જેવી વિવિધ સરકારી યોજનાઓના લાભાર્થીઓ સાથે વાતચીત પણ કરશે.
પહેલીવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 13 ડિસેમ્બરે સંસદની સુરક્ષામાં ચૂકને લઈને નિવેદન આપ્યું છે. એક ઇન્ટરવ્યૂમાં પીએમ મોદીએ કહ્યું છે કે આ ઘટના ખૂબ જ દુઃખદ છે. તેમણે કહ્યું છે કે આ ઘટના અંગે દલીલો કે વિરોધ કરવાને બદલે તેના ઊંડાણમાં જવું જરૂરી છે. આપણે સમજવાની જરૂર છે કે એવું શા માટે કરવામાં આવ્યું હતું. વડાપ્રધાને કહ્યું હતું કે આપણે આ દુર્ઘટનાના ઊંડાણમાં જઈને તેનો ઉકેલ શોધવો જોઈએ, જેથી તે ફરીથી ન બને. પીએમએ કહ્યું કે આ ઘટના બાદ લોકસભાના અધ્યક્ષે ઊંડાણપૂર્વક તપાસના આદેશ આપ્યા છે અને અમને બધાને વિશ્વાસ છે કે આ ષડયંત્ર પાછળનું સત્ય બહાર આવશે. આ સાથે તેમણે કહ્યું કે આ ઘટના પાછળ આરોપીઓના ઈરાદા શું હતા અને તેની પાછળ કયા તત્વો સક્રિય હતા તે જાણવું જરૂરી છે. અયોધ્યા 22મી જાન્યુઆરીના રોજ રામ જન્મભૂમિમાં મંદિરનું ભવ્ય ઉદ્ઘાટન માટે તૈયાર છે. ભારતીય રેલવે ભક્તો માટે દેશમાં વિવિધ ભાગોમાંથી આશરે 1000 કરતાં વધારે વિશેષ ટ્રેનો ચલાવવાની યોજના ધરાવે છે. આ ટ્રેનોનું સંચાલન 19 જાન્યુઆરીથી શરૂ થશે અને ભવ્ય ઉદ્ઘાટન આગામી 100 દિવસો સુધી ચાલશે, જેથી શ્રદ્ધાળુઓ પવિત્ર શહેરની યાત્રા કરી શકે. આ વિશેષ ટ્રેન તીર્થયાત્રીઓ માટે દિલ્હી, મુંબઈ, ચેન્નઈ, બેંગલુરુ, પુણે, કોલકાતા, નાગપુર, લખનૌ અને જમ્મુ સહિત મુખ્ય શહેરોથી અયોધ્યા સુધી ચાલશે. ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે 17 ડિસેમ્બરે જોહાનિસબર્ગમાં પ્રથમ વનડે રમાશે. ઓડીઆઈ શ્રેણીની પ્રથમ મેચ ભારતીય સમય અનુસાર બપોરે 1:30 વાગ્યાથી રમાશે. બીજી અને ત્રીજી વનડે સાંજે 4:30 કલાકે શરૂ થશે. બીજી ઓડીઆઈ મેચ 19 ડિસેમ્બરે ગકેબરહામાં અને ત્રીજી અને અંતિમ ઓડીઆઈ મેચ 21 ડિસેમ્બરે પાલમાં રમાશે. રાજ્યમાં ડિસેમ્બરની સાથે જ ઉત્તર પૂર્વીય પવનો ફૂંકાવાની શરૂઆત થઈ છે, જેને લઈને હવામાન વિભાગે ઠંડી માટે તૈયાર રહેવાની આગાહી કરી છે. હવામાન વિભાગે જણાવ્યું કે અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં આજે આકાશ સ્વચ્છ રહેવાની શક્યતા છે. આ સાથે જ ઠંડીમાં આંશિક ઘટાડો પણ જોવા મળી રહ્યો છે, જેમાં નલિયાના તાપમાનમાં પણ વધારો નોંધાયો છે, જેમાં નલિયામાં 14 ડિગ્રી તાપમાન, કંડલામાં 17 ડિગ્રી સુધી પહોંચ્યું છે, જ્યારે ડીસામાં 14 ડિગ્રી, ભુજમાં 18 ડિગ્રી છે, જેની સાથે જ અમરેલીમાં 18 ડિગ્રી, ગાંધીનગરમાં 17 ડિગ્રી નોંધાયું છે.
રાષ્ટ્રીય રાજધાનીમાં રવિવારે સવારે એર ક્વોલિટી ઇન્ડેક્સ ખૂબ જ નબળી શ્રેણીમાં નોંધાયો હતો. આઈએમડીના જણાવ્યા અનુસાર દિવસ દરમિયાન ધુમ્મસ જોવા મળી શકે છે, જ્યારે મહત્તમ અને લઘુત્તમ તાપમાન અનુક્રમે 25 અને 7 ડિગ્રી સેલ્સિયસની આસપાસ સ્થિર થવાની સંભાવના છે. દિલ્હીમાં શનિવારે લઘુત્તમ તાપમાન 5.5 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે સિઝનની સરેરાશ કરતાં 3 ડિગ્રી ઓછું હતું. ભારતીય હવામાન વિભાગે રવિવારે કેરળના 4 જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. આઈએમડીના જણાવ્યા અનુસાર તિરુવનંતપુરમ, કોલ્લમ, પથનમથિટ્ટા અને ઇડુક્કી જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. અમદાવાદના ટાગોર હોલમાં મહારાષ્ટ્ર સમાજ શતાબ્દી મહોત્સવ યોજાયો હતો. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. મરાઠીઓ ગુજરાતમાં દૂધમાં સાકરની જેમ ભળી ગયા છે. સમાજના વિકાસમાં યોગદાન આપનાર મહારાષ્ટ્ર સમાજના 4 રત્નોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મરાઠી સમાજના લોકો એકત્ર થયા હતા.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના વિકાસમાં મરાઠી સમાજના યોગદાનને બિરદાવ્યું હતું. તેમણે જણાવ્યું કે મહાત્મા ગાંધી અને સરદારે આપણને સ્વરાજ અપાવ્યું છે, જ્યારે પીએમ નરેન્દ્ર મોદી અને અમિત શાહે સ્વરાજને સૂરજમાં ફેરવ્યું છે. અમિત શાહે 370ની કલમ રદ કરી કાશ્મીરની ભારતમાં કાયમ માટે ભેળવ્યું છે. દેશની સર્વોચ્ચ અદાલતે 370 નાબૂદીને અંતિમ મંજૂરીનો મહોર માર્યો છે. દેશના 3 રાજ્યમાં ચૂંટણી પરિણામમાં વડાપ્રધાનની ગેરંટીને ભરોસો મળ્યો છે.
શિવાજી મહારાજે પ્રગટાવેલા દીવાનો પ્રકાશ જ પછી આઝાદીનું અજવાળું બન્યો અને આઝાદીના અમૃતકાળમાં ચંદ્ર પરના શિવશક્તિ પોઈન્ટ સુધી ભારતની સમર્થતાની સાબિતી પહોંચી છે. રાષ્ટ્રની સ્વતંત્રતા માટેના પરિશ્રમ યજ્ઞમાં અને આઝાદ દેશના પ્રગતિ પંથ પર ગુજરાત, મહારાષ્ટ્ર સતત સાથે રહ્યા છે.
ગુજરાતી અને મરાઠી પ્રજાનો સંબંધ આદિકાળથી રહ્યો છે. બંને પ્રજાએ દેશના અને ગુજરાતના વિકાસમાં મહત્વનું યોગદાન આપ્યું છે. કાર્યક્રમમાં સંબોધન કરતા અમિત શાહે જણાવ્યું કે મારો અને મારી પત્નીનો જન્મ મહારાષ્ટ્રમાં થયો છે. અમદાવાદમાં મારા અનેક મરાઠી મિત્રો છે. મરાઠી સમુદાય સમાજના ઉત્કર્ષ માટે અનેક કાર્યો કર્યા છે. મરાઠી સમાજ વગર ભારતનો ઇતિહાસ અધૂરો છે.
ભારત અનેક દિશાઓની અંદર અકલ્પનીય સફળતાઓ પ્રાપ્ત કરી છે. 11મા નંબરની આપણી અર્થવ્યવસ્થા 5મા નંબરની બની ગઈ. મારો બરોબર વિશ્વાસ છે કે નરેન્દ્રભાઈની ત્રીજી ટર્મ 5મા નંબરથી ત્રીજા નંબર પર ચોક્કસ નહીં.
મને પૂરો વિશ્વાસ છે, નરેન્દ્રભાઈની ત્રીજી ટર્મમાં ભારત દુનિયામાં ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા. આઈએમએફ જેવી સંસ્થાઓ પણ ડાર્ક ઝોનમાં એક બ્રાઇટ સ્પોટ ભારતની ઇકોનોમીને.
વર્ષ 1960 પહેલા મહારાષ્ટ્ર અને ગુજરાત એક હતા, ત્યારે બંને પ્રદેશોમાં ગુજરાતીઓ અને મરાઠી વસવાટ કરતા હતા. બંને રાજ્યોમાં મરાઠીઓ અને ગુજરાતી હળીમળીને રહે છે. શિવાજી અને પેશવા કાળથી મરાઠીઓ ગુજરાતમાં વસવાટ કરે છે.
છીએ. આ ઉત્સવનો એક પર્પઝ છે કે મરાઠી માણસ એકબીજાની જોડે ઇન્ટરેક્શનમાં આવે. એના હિસાબે અમે B2B સંમેલન કાલે સવારે લઈએ છીએ. ગઈકાલે અમે વરવધુ પરિચય મેળો લીધો હતો. 302 રજિસ્ટ્રેશન મારા થયેલા હતા. અહીંયા આગળ અમે એક ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરેલું છે. એક્સક્લુઝિવલી મરાઠી જ આઇટમો, અહીંયા ગુજરાતી આઇટમો અમે મૂકતા નથી, પણ જે અમે બી કદાચ જોઈ ના હોય એવી આઇટમોને સમાજના ખર્ચે અમે 30 સ્ટોલ બનાવેલા છે. એમાં અમે કોઈને પાસે પૈસો લીધો નથી, પણ અમારા નાના ગૃહ ઉદ્યોગવાળા જે છે એમને પ્રમોટ કરવા માટે.
મહારાષ્ટ્ર સમાજ શતાબ્દી મહોત્સવમાં મરાઠી સમાજના ઉત્કર્ષ માટે વરવધુ મેળા, બીટીબી મીટિંગ, ફૂડ સ્ટોલ વગેરે કાર્યક્રમનું આયોજન થયું છે. કેમેરામેન પ્રમોદ સોલંકી સાથે ચેતન બાંભણિયા, Praveg TV, અમદાવાદ.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા યુવાનોને ઈમાનદારી, કર્તવ્યભાવ અને કર્મયોગ સાથે આગળ વધી દેશની પ્રગતિમાં યોગદાન આપવા જણાવ્યું હતું. રાજ્યપાલે ઉમેર્યું હતું કે આઝાદીના વર્ષો બાદ સમયને અનુકૂળ નવી શિક્ષણ નીતિ દ્વારા ભાવિ પેઢીને કૌશલ્યલક્ષી બનાવવાનું ભગીરથ કાર્ય વડાપ્રધાને કર્યું છે. વર્ષ 2047 સુધીમાં વિકસિત ભારતના નિર્માણ માટે કોલેજો, યુનિવર્સિટીઓ અને યુવાનો સમર્પણ ભાવ અને પરિશ્રમથી સહયોગ આપી દેશના ભાગ્ય, દિશા, દશા બદલવા પ્રતિબદ્ધ બને તે જરૂરી છે. તેમણે ઉમેર્યું કે વડાપ્રધાનના નેતૃત્વમાં દેશ સર્વાંગી વિકાસ સાથે ખોવાયેલું સ્વાભિમાન પ્રાપ્ત કરી રહ્યો છે. આણંદમાં વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટીના 66મા પદવીદાન સમારોહમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, ઉચ્ચ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ્લ પાનસેરિયાની ઉપસ્થિતિમાં યુનિવર્સિટીની વિવિધ વિદ્યાશાખાઓમાં શ્રેષ્ઠ દેખાવ કરવા બદલ 106 તેજસ્વી વિદ્યાર્થીનીઓને સુવર્ણ ચંદ્રકો એનાયત કર્યા હતા. ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી અને ઇસરો દ્વારા છઠ્ઠી સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન 2023નું આયોજન આગામી તારીખ 19 ડિસેમ્બરના રોજ અમદાવાદના શિવાનંદ આશ્રમ ખાતે કરવામાં આવશે, જેને લઈ આજે જીટીયુ ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જીટીયુના કુલપતિ ડોક્ટર રાજુલ ગજ્જર અને ઇસરો અમદાવાદ નિયામક નિલેશ દેસાઈના ઉપસ્થિતિમાં કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં આખા ભારત માટે આ અંગે કુલ 1282 ટીમો પસંદ કરવામાં આવી હતી, જેમાં 7992 સહભાગીઓ સામેલ થશે. સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટે સમસ્ત ભારતમાંથી 14 રાજ્યોની 46 ટીમો ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટીના નોડલ સેન્ટરમાં જ જોડાશે. આ 46 ટીમમાં 212 વિદ્યાર્થીઓ અને 110 વિદ્યાર્થીનીઓ ભાગ લેશે. આ હેકાથોનના આયોજન પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને અતિથિ વિશેષ તરીકે શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહેશે.
234 પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ્સ આપવામાં આવ્યા હતા. 234 પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ્સ પર જેટલા બી સોલ્યુશન્સ આવ્યા એમાંથી સ્ક્રીન થઈને લગભગ 1282 ટીમોની પસંદગી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર 14 રાજ્યોમાંથી લગભગ 46 ટીમો પાર્ટ લેવા આવી રહી છે. જે આપણા જે સેક ઇસરોના જે પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ્સ છે, જે 9 પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ્સ આપેલા છે, એમાં જે સોલ્યુશન જેણે જેણે બી ઓફર કર્યા એનું સ્ક્રીનિંગ કરી અને આટલી ટીમો સિલેક્ટ કરવામાં આવી છે. આ 46 ટીમોમાં 212 વિદ્યાર્થીઓ છે, જે મેલ સ્ટુડન્ટ્સ છે, અને 110 વિદ્યાર્થીનીઓ છે. આ જે ટોટલ જે ટીમ્સ છે એ ટીમ્સ આપણે 19મી અને 20મી 2 દિવસ માટે હેકાથોન માટેના સોલ્યુશન પર પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ જે આપેલા છે એના પર સોલ્યુશન પર એ લોકો વર્ક કરશે. 36 કલાક સુધી સળંગ આ લોકોનું મનન ચિંતન, જે કંઈ બી કોડિંગ, આ સોફ્ટવેર પાર્ટ છે, એટલે સોફ્ટવેરના જે પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ છે એની પરના સોલ્યુશન માટે આપણે અહીંયા કરી રહ્યા છે. સેક ઇસરોએ 9 પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ જે આપેલા છે, જે રેલેવન્ટ ટુ સોસાયટી અને સ્પેસ ટેકનોલોજી માટે આગળ વધવા માટેના જે છે એને માટેના આ વર્ક કરી રહેલા છે.
તો સ્પેસ ટેકનોલોજીને લગતા કુલ 9 પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ આપણે ઇસરોએ સિલેક્ટ કરેલા છે અને એમાં જેમ મેં પહેલાં પણ જણાવ્યું એ પ્રમાણે લગભગ બે સ્ટેટમેન્ટ એઆઈએમએલ ટેકનોલોજીનો ઉપયોગ કરીને એનું સોલ્યુશન આપવાના છે. બે સ્ટેટમેન્ટ કોમ્યુનિકેશન ટેકનોલોજીને લગતા છે. એક સ્ટેટમેન્ટ આપણે નેવિગેશન ટેકનોલોજીને લગતું છે. પછી બીજા જે
લોકલ ચેમ્પિયનથી ગ્લોબલ લીડર સુધીની ગુજરાત ટેક્સટાઇલની સફર અમારા આ ખાસ અહેવાલમાં કરીએ એક નજર.
ભારતના ટેક્સટાઇલ રાજ્ય તરીકે ગુજરાતનો વારંવાર ઉલ્લેખ કરવામાં આવે છે. દેશના 60%થી વધુ ડેનિમ ફેબ્રિકનું ઉત્પાદન ગુજરાતમાંથી થાય છે. પરિણામે રાજ્યના ટેક્સટાઇલ ઉદ્યોગે વૈશ્વિક ઓળખ મેળવી છે.
हम अपने हैंडलूम, अपने खादी, अपने टेक्सटाइल सेक्टर को वर्ल्ड चैंपियन बनाना चाहते हैं, लेकिन इसके लिए सबको एक निष्ठ प्रयास करने होंगे।
વર્ષ 2012માં ગુજરાતે તેની પ્રથમ ટેક્સટાઇલ પોલિસી શરૂ કરી હતી, જેણે 35,000 કરોડ રૂપિયાથી વધુનું રોકાણ રાજ્યમાં આકર્ષ્યું હતું. વર્ષ 2019 સુધીમાં ગુજરાતની કાપડની નિકાસ 2થી 3 ગણી વધી છે. ટેક્સટાઇલ બિઝનેસના માલિક ગૌરાંગ ભગત આ વૃદ્ધિ પાછળના કારણો વિશે શું કહે છે, આવો સાંભળીએ.
वाइब्रेंट गुजरात की बैठकों की वजह से हमारे टेक्सटाइल मार्केट और हमारी इंडस्ट्री को काफ़ी सुधार मिला है, सुझाव मिला है और सुंदर प्रोग्रेस हुआ है।
સરકારની નીતિઓના પરિણામે ગુજરાતમાં કપાસનું ઉત્પાદન વર્ષ 2012માં 10 લાખ સ્પ્લિન્ડરથી વધી અને 2022-23માં 46.3 લાખ સ્પ્લિન્ડર થયું છે. કપાસની ઉત્પાદન પ્રક્રિયા ખૂબ જ બારીક હોય છે, જ્યાં કાચા કપાસને પ્રથમ કોટન સ્પ્લિન્ડરમાં નાખવામાં આવે છે અને ત્યારબાદ તેને દોરામાં ફેરવવામાં આવે છે. આ દોરાનો ઉપયોગ કરીને કાપડ તૈયાર કરવામાં આવે છે.
हमें भविष्य में लाभ लेना है तो आज लोकल सप्लाई चेन पर निवेश करना ही होगा। यही विकसित भारत के निर्माण का रास्ता है और यही रास्ता विकसित भारत के हमारे सपने को पूरा करेगा, 5 ट्रिलियन इकोनॉमी के सपने को पूरा करेगा।
નિષ્ણાંતોના મતે ગુજરાતના આર્થિક વિકાસમાં કાપડ ઉદ્યોગનું સ્થાન પ્રેરક બળ સમાન છે. સાથે જ વૈશ્વિક કાપડ બજારમાં ભારતની આગવી ઓળખમાં યોગદાન આપવાનું રહેશે. Bureau report, Praveg TV.
સમાચારના અંતમાં આવો આજે મળીએ અમારા આ વિશેષ અહેવાલમાં હરિયાણાના કરનાલની દીકરી સંજોલીને, જેમનું ઉત્તમ સામાજિક કાર્ય માટે બ્રિટનના કિંગ ચાર્લ્સ દ્વારા સન્માન કરવામાં આવ્યું છે.
આ છે હરિયાણાના કરનાલ જિલ્લાના રહેવાસી સંજોલી બેનર્જી, જેમનું સમાજ પ્રત્યેના ઉત્કૃષ્ટ કાર્ય માટે બ્રિટનના કિંગ ચાર્લ્સ દ્વારા સન્માન કરવામાં આવ્યું છે. સંજોલી બેનર્જીને સારથી યોજના દ્વારા આર્થિક રીતે પછાત વર્ગના બાળકોને શિક્ષિત કર્યા છે. ક્યાં ના હતા.
ये वो औरतें हैं जिन्होंने अपने ही क्षेत्र में कुछ अनोखा, कुछ डिफरेंट किया है और वो अपने फील्ड में लीड कर रही हैं। उनमें से एक मैं भी हूँ और ये मेरे लिए बहुत खुशी और गर्व की बात है कि मैं हरियाणा प्रदेश से अकेली और भारत देश से सबसे छोटी उम्र की लड़की हूँ जिन्हें इन 75 औरतों में शामिल किया गया।
સંજોલી બેનર્જીએ ઓસ્ટ્રેલિયન નેશનલ યુનિવર્સિટીમાંથી પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું છે. તેણી પોતાની સફળતાનું શ્રેય તેના માતા પિતાને, ખાસ કરીને તેના પિતાને આપે છે, જેઓ હંમેશા તેના માર્ગદર્શક રહ્યા છે.
बहुत ही खुशकिस्मत हैं हम लोग कि हमारी बेटी ने इतनी छोटी उम्र में नाम चमकाया और कई सालों से ऐसा वो करती आ रही है, इंटरनेशनल अवार्ड्स लेती आ रही है। और अवार्ड्स कभी उसका मकसद नहीं था, कभी उसकी चाह नहीं थी, ये तो एक बाय प्रोडक्ट है क्योंकि काम इतना करा है और काम यही है कि सेवा, समाज सेवा। तो जो समाज सेवा का छोटा सा बीज था इनमें, वो इतना बड़ा वृक्ष बन जाएगा ये कभी भी अंदाज़ा नहीं था।
कि ये भारत के लिए, खास तौर पे हरियाणा के लिए गर्व की बात है और इस टाइप का जो एक्नॉलेजमेंट जो यूके गवर्नमेंट ने किया है और 75 वुमेन जो इंस्पायर करते हैं, अलग अलग फील्ड में उन्होंने काम किया है, उनके काम को सराहना और उनको इस लेवल का ऑनर देना कि किंग चार्ल्स ने उनको रिसेप्शन पे, रॉयल रिसेप्शन पे इनवाइट किया और उनकी सरकार ने, तो मैं ये समझता हूँ कि ये सबके लिए खुशी की बात है, पहली बात। दूसरी बात यह कि आज के यूथ के लिए एक बहुत बड़ी प्रेरणा है।
યુએન એવોર્ડ ઉપરાંત સંજોલીને તેના કામ માટે ઘણા પુરસ્કારો પણ મળ્યા છે, જેમાં પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય ડાયના એવોર્ડનો પણ સમાવેશ થાય છે. Bureau report, Praveg news.